સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ ઓવરફ્લો થવાના આરે છે. નીચાણવાળા દસથી વધારે ગામડાને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા વરસાદથી ડેમમાં પાણીની આવક થઈ. ડેમમાંથી નર્મદા કેનાલ મારફતે પાણી છોડવામાં આવ્યું હતું. પાણીની સતત આવકથી ધોળીધજા ડેમ સત્તાણું ટકા ભરાયો છે. આ સાથે જ પાણીની આવકને પગલે મેમકા, ભડિયાદ, નાના કેરાળા, વઢવાણ, નટવરનગર, આ સાથે જ દોલતપર અને શિયાણી ગામમાં એલર્ટ આપવામાં આવ્યું. તો સ્થાનિક લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. સંવાદદાતા સચિન જોડાયા છે ફોન લાઈન પર. સચિન, જણાવશો કે સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ ઓવરફ્લો થવાના આરે છે, શું વધુ અપડેટ મળી રહ્યા છે?
જી, જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રનો જીવાદોરી ગણાતો ધોળીધજા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે, જેમાં નીચાણવાળા દસ જેટલા ગામોને એલર્ટ કરાયા છે, જેમાં સત્તાણું ટકા ડેમ ભરાઈ જવાથી નીચાણવાળા નાના કેરાળા, મેમકા, ભડિયાદ, વઢવાણ, સાંકડી, નટવરગઢ સહિતના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને ભોગાવા નદીમાં કોઈને અવર જવર ન કરવા સૂચના આપવામાં આવી.
જી બિલકુલ સચિન, આભાર.